સ્માર્ટ સિટી વડોદરાના સ્માર્ટ શાસકોની કામગીરી વધુ એક વખત વિવાદમાં આવી છે. ગોયાગેટ સર્કલથી એસઆરપી ગ્રુપ જવાના માર્ગ પર સંકલનના અભાવે ગેસ વિભાગ દ્વારા ફૂટપાથ પરના પેવર બ્લોક ઉખાડી તોડી નાખ્યા હોવાની સ્થાનિક કાઉન્સિલરે આક્ષેપ સાથે ઇજારેદાર પાસેથી નાણાં વસૂલવા માંગ કરી છે. વડોદરા સ્માર્ટ સિટીમાં પ્રતિદિન લાખો કરોડો રૂપિયાના વિકાસના કામો ચાલી રહ્યા છે, પરંતુ સ્માર્ટ અધિકારીઓ ઇજારેદારની કામગીરી શરૂ થતા પહેલા વિવિધ વિભાગો વચ્ચે સંકલન નહીં કરતા સ્થાનિક નાગરિકોને તકલીફ વેઠવાનો સમય આવતો હોય છે. ત્યારે શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલ ગોયાગેટ સર્કલથી એસઆરપી ગેટ સુધી અને બાજુમાં ગણેશ સોસાયટી સહિત વિવિધ સોસાયટીઓમાં ગેસ લાઇનની કામગીરી કરવામાં આવી હતી. જોકે કોર્પોરેશન સંચાલિત વડોદરા ગેસ લિમિટેડ દ્વારા ઇજારેદારને કામગીરી સુપ્રત કરતા પૂર્વે વોર્ડ કે ઝોનમાં સંકલન નહીં કરતા આજે નાગરિકોમાં રોષ જોવા મળ્યો હતો. આ વિસ્તારમાં 6 મહિના પહેલા જ વોર્ડમાંથી લાખો રૂપિયાના ખર્ચે પેવિંગનું કામ કરવામાં આવ્યું હતું. શક્તિકૃપા સર્કલથી એસઆરપી ગેટ સુધી રોડની બંને સાઈડે પથ્થર પેવિંગની કામગીરી થતાં નાગરિકોને રાહત થઈ હતી, પરંતુ 25 દિવસ પહેલા જ પેવર બ્લોક ઉખાડીને ગેસ વિભાગ દ્વારા નાગરિકોને ગેસ કનેક્શન આપવાની કામગીરી કરવામાં આવી હતી. જોકે નાગરિકોને તો ગેસ કનેક્શન મળતા રાહત થઈ, પરંતુ વિસ્તારના બંને તરફના ફૂટપાથ પર પેવર બ્લોક ઉખાડી તોડી નાખતા અને ત્યારબાદ પણ ફરીથી પેવર બ્લોકની કામગીરી પૂર્ણ નહીં કરતા વિસ્તારના નાગરિકોને ફૂટપાથ પર ચાલવામાં તકલીફ પડે છે અને કેટલીક વખત તો પડી જવાના પણ બનાવ બન્યા છે. તો બીજી તરફ વાહન ચાલકોને પણ પાર્કિંગમાં સમસ્યા ઊભી થઈ છે. ત્યારે સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા ઇજારદાર પાસેથી નાણાં વસૂલી તાત્કાલિક પેવર બ્લોકનું કામ પૂરું કરવા માંગણી કરી છે. જો સત્વરે કામગીરી કરવામાં નહીં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
શક્તિકૃપાથી એસઆરપી જતા રોડ પર ગેસ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને કામગીરી પૂર્ણ થઈને પણ એને 25 દિવસ ઉપર થઈ ગયા છે. થોડા દિવસ અગાઉ, 6 મહિના અગાઉ જ અમે પથ્થર પેવિંગનું વિસ્તારમાં કામ કરાયેલું, લાખો રૂપિયાના ખર્ચો કરીને. કામગીરી પૂર્ણ થયા પછી ગેસવાળા આખા વિસ્તારમાં કામગીરી કરે છે, ગેસની લાઈન નવી નાખવામાં આવે છે, સારી વાત છે. પણ તમે જોઈ શકો દરેક સોસાયટીમાં જો પાણીના કનેક્શનો તોડી નાખે છે, સાથે સાથે ડ્રેનેજના કનેક્શનો તોડી નાખે છે, નવા પેવર બ્લોક નખાયા હશે એને તોડી નાખવામાં આવે છે.
એટલે યા રોડ પર ગણાધીશ એવન્યુના સામે આ ગણેશ સોસાયટી આવે છે, એના સામે આ આખા વિસ્તારની અંદર એસઆરપી રોડ સુધી ગણેશ સોસાયટી તથા એસઆરપી ગેટ, આ ગોવા ગેસ સર્કલ, આ સાઈડમાં પૂરા વિસ્તારમાં ફૂટપાથના બહાર રોડ પર બધા ખાડા ખોદીને આજે 15 દિવસ, 15 દિવસ પહેલાં બી બીજા ખાડા ખોદેલા, એ 2 દિવસ આવીને પુરાઈને જતા રહ્યા. પછી આવીને આ ફરીથી ખાડા ખોદ્યા છે અને ફૂટપાથ ઉખાડી નાખ્યા છે. એના અત્યાર સુધી આજે 20 દિવસથી કોઈ નિરાકરણ આવ્યું નથી કે બુઝાવો આવ્યો નથી. તો મહેરબાની કરીને જે બાલુ સાહેબ સુર્વે સાહેબને જે રજૂઆત કરી છે એના આભારપૂર્વક આ આવીને તાત્કાલિક આ કામ પૂરું કરીને જવા વિનંતી છે.
Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.